લક્ષ્મીજીએ ભગવાનને માગ્યા, તારા દ્વારપાળ આપી દે. ભગવાનને મુક્ત કર્યા. પરમાત્મા જતા જતા એને કહેતા ગયા કે આ અવસરમાં તને હું ઇન્દ્ર નથી બનાવતો, પણ આવતા મન્વંતરમાં હું તને ઇન્દ્ર બનાવીશ. આટલું વચન આપી ભગવાન એને જીવંત રાખીને ચાલ્યા ગયા. અષ્ટમ સ્કંદમાં કહ્યું છે કે આ કથા 3 ડગલા જમીન ભગવાને માગી એટલે એનો અર્થ છે તન, મન અને ધન બધું ભગવાનને આપી દો. આ શરીર પણ પરમાત્માનું, આ મન પણ પરમાત્માનું, અને આ શરીરે કમાયેલું જેટલું ધન છે એ પણ પરમાત્માનું. ત્વદીયમ વસ્તુ ગોવિંદ તુભ્યમેવ સમર્પયે. હે ગોવિંદ, આ બધું તમારું છે. હા, ગવાય ખરું હો. ઓલી આરતીમાં તમે ગાઓ છો ને તમે, તન મન ધન
સબ તેરા
સબ કુછ ને, ખાલી કહેવાય. બાકી આરતી આવે તો ખાલી હાથે આરતી લઈએ છીએ. હું જોઉં છું બધું, અને હું જોઉં છું એના કરતા ઠાકોરજી જોવે છે. ખાલી આ લોકો ગાય જ છે. પણ એટલું યાદ રાખજો કે તમે ભગવાનના કામમાં જો પરમાત્માએ આપેલી સંપત્તિ નહીં વાપરો તો પરમાત્મા તમારા માટે થઈને પછી આગળ દેવાનું બંધ કરી દેશે. ભગવાનને દેતાય આવડે છે, ભગવાનને લઈ લેતાય આવડે છે. જેવી રીતે ભગવાન આપે એવી જ રીતે ભગવાન લઈ પણ લે છે. તમે ગમે તેટલી તમે કંજુસાઈ કરો, પણ ભગવાનને લેવું હશે તો એક પલવારમાં લઈ લેશે બધું. આપ સૌને મારી પ્રાર્થના છે, જ્યારે પણ આપણે સૌ કમાઈએ છીએ, બલિરાજાએ તો બધું આપી દીધું, આપણે બધું નથી દેવું, પણ શાસ્ત્રના નિયમ અનુસાર આપણે આપણી આવકનો 10મો ભાગ આપણે પર સેવા માટે વાપરવો જોઈએ. આપણી જે આવક છે એનો 10મો ભાગ આપણે સેવા માટે વાપરવો જોઈએ. 100 રૂપિયા કમાયા હોય તો 10 રૂપિયા આપણે ઠાકોરજીના નામ પર ગમે ત્યાં વાપરવા જોઈએ. અને એટલું યાદ રાખજો કે નહીં વાપરો તો ઓલાને લઈ લેતા આવડે છે. એક કંજૂસ માણસ કથામાં આવ્યો અને સાંજે આરતી થઈ, એટલે આરતી લઈને એક છોકરો નીકળ્યો આમ થાળી લઈને. એટલે કંજૂસ માણસ કોઈ દી રૂપિયો ક્યાંય ન આપે, પણ હવે બધા આરતીમાં કંઈક નાખતા હતા એટલે ખાલી હાથે લેવાય નહીં, એટલે ખીચામાંથી એક રૂપિયો ગોતતો હતો અને એ એક રૂપિયો ગોતતો એણે એ રૂપિયાનો સિક્કો કાઢીને નાખ્યો. બાજુવાળા ભાઈ પાસેલો છોકરો આરતી લઈને ગયો એટલે એ એના પાકીટમાંથી પૈસા ગોતતા હતા, કારણ કે આરતીમાં નાખવાના હોય તો સૌથી નાની નોટ નાખવાની હોય અને માગવાનું હોય તો સૌથી મોટી નોટ માગવાની હોય. હા, દેવામાં નાનું, માગવામાં મોટું. તો એ માણસ નોટ ગોતતો હતો, ત્યાં જે કંજૂસ માણસ હતો એની પાછળ એક જણો બેઠો હતો, એણે જરા આમ ખંભે હાથ અડાડીને કહ્યું, એટલે આણે પાછળ જોયું, એટલે ઓલા એ બરાબર મોટી નોટ આપી 500ની, એટલે આણે આરતીમાં નાખી. પછી પાછળવાળા માણસે પૂછ્યું કે હે ભાઈ, તમે બધે કથામાં આરતીમાં લ્યો? તો કે આરતી તો લેવી જોઈએ ને. તો કે બધે 500 500 નાખો. ના ના, કેમ હમણાં નાખ્યા ને? એ કે તો તમે અંબાવ્યા ને? એ કે તમારા પડી ગયા તો એ અંબાવ્યા, તમે આરતીમાં નાખી દીધા. આને લેવા હશે તો ગમે રીતે લઈ લેશે તમારી પાસેથી, અને એ લઈ લેશે ને ત્યારે તમને દુઃખ થશે, પણ તમે આપી દેશો તો તમને સુખ થશે. પૈસા જો આવી રીતના છે, આમ છે તમારા હાથમાં પૈસા, આ હાથમાંથી પૈસા કોઈ લઈ જશે તો તમને દુઃખ થવાનું છે, પણ આ રહેલા પૈસા તમે કોકનામાં આપી દેશો તો તમને આનંદ મળવાનો, મેં આપ્યા છે કોઈને. નક્કી તમારે કરવાનું છે. સંપત્તિ જવાની છે એ પાક્કું છે. સંપત્તિ ત્રણ જ માર્ગે જાય છે, ત્રણ જ માર્ગમાં સંપત્તિ વપરાય છે. એક તો તમારા કોઈ આવા સારા તમારા જીવનને જરૂરિયાત જે વસ્તુઓ જે છે તમારું જીવન જીવવામાં, એમાં વાપરી નાખો, કાં તો એ સંપત્તિનું દાન પુણ્ય કરી દો, અને નકર પડી પડી પણ એ લક્ષ્મી ખોટી થઈ જાય.